બાપા સીતારામ. તો જે માટે હું અહીંયા આવી હતી kedarnath મહાદેવના દર્શન કરવા માટે, તો 2-3 દિવસ વાતાવરણના કારણે મારી તબિયત પણ સારી નથી અને હું જઈ શકું એમ પણ નથી. કાલે પણ અડધેથી પાછી આવી ગઈ હતી અને આજે ફાઇનલી હું પહોંચીશું ગૌરીકુંડ. આ છે ગૌરીકુંડ. આ લોકો આડા ઊભા છે એટલે દેખાતું નથી, પણ આ છે ગૌરીકુંડ પાછળ છે. અને આજના દિવસનો ઇન્સિડન્સ કહું ને તો અમે લોકો હતા તિરુગી નારાયણ ત્યાં હતા ને ત્યાંથી સોનપ્રયાગ આવવાનું હતું. તો રેન્ડમલી કોઈ સુરજભાઈ આવ્યા ને એણે મને પોઈન્ટ સુધી, સોનપ્રયાગના માર્કેટ સુધી ડ્રોપ કરી. પ્રશાસનનું એવું છે કે સોનપ્રયાગ માર્કેટમાં કોઈ દિવસ ફોર વ્હીલ ના ચાલી શકે, લોકલ લોકો પણ ના ચલાવી શકે. અને મને પરમિશન આપી અંદર સુધી જવાની અને ગાડી ચાલી પણ મારી. અને પછી અમે આવ્યા પાર્કિંગમાં. પાર્કિંગમાં 1 કલાક વેઇટ કરવું પડ્યું, એટલી ભીડ છે આજે, એટલા લોકો આવે છે અહીંયા. અને ભીડના કારણે પછી ફરીવાર એક સુરજભાઈ મળ્યા. બધાને.